નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે સૂર્યગ્રહણ થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, કયા સમયે શરૂ થવાનું છે, કેટલા વાગે પૂર્ણ થવાનું છે, આ સૂર્યગ્રહણનો સમયગાળો કેટલા કલાક સુધી રહેવાનો છે, શું આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું છે, શું ભારતમાં નથી દેખાવાનું, તો સૂતકકાળને માન્ય ગણવામાં આવશે કે નહીં આવે, તો આ ઉપરાંત આ સૂર્યગ્રહણને કારણે કઈ કઈ રાશિ ઉપર તેની અસર થવાની છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં સૂર્યગ્રહણની ઘટનાને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રોના જણાવ્યા પ્રમાણે સૂર્યગ્રહણ અમાવસ્યાની તિથિએ જ થાય છે. સૂતકનો સમયગાળો સૂર્યગ્રહણના બાર કલાક પહેલાં શરૂ થાય છે. વર્ષનું બીજું સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણના પંદર દિવસ પછી એટલે કે બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના સર્વપત્રી અમાવસ્યાના રોજ થવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની સામે આવે છે ત્યારે વલયાકાર સૂર્યગ્રહણ થતું હોય છે. સૂર્યગ્રહણ અથવા સૂતક સમય ધાર્મિક દ્રષ્ટિકોણથી અશુભ માનવામાં આવે છે. મિત્રો, બીજી ઓક્ટોબરે થનારું સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે નવને તેર વાગ્યે શરૂ થશે અને ત્રણને સત્તર વાગ્યે સમાપ્ત થવાનું છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કારણ કે તે રાત્રે થવાનું છે. આ જ કારણ છે કે ભારતમાં ગ્રહણનો સૂતક સમયગાળો પણ માન્ય ગણાવવાનો નથી. મિત્રો, બીજી ઓક્ટોબરે થનારું સૂર્યગ્રહણ આર્જેન્ટિના, પેસિફિક મહાસાગર, આર્કટિક, દક્ષિણ અમેરિકા, પેરુ, ફીજી જેવા વિસ્તારોમાં દેખાવાનું છે. તેમજ આ ગ્રહણ ભારતમાં દેખાવાનું નથી. મિત્રો, એક વલયાકાર સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્યની ડિસ્કને કેન્દ્રમાં સંપૂર્ણપણે ઢાંકી દે છે અને સૂર્યની કિનારીઓની આસપાસ એક તેજસ્વી રિંગ છોડી દે છે. તે વીંટું જેવું લાગે છે. હવે મિત્રો, કઈ કઈ રાશિ ઉપર આ સૂર્યગ્રહણની શુભ અને સકારાત્મક અસરો જોવા મળવાની છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ વૃષભ રાશિના લોકો માટે સારું સાબિત થવાનું છે. તમારું મન ધર્મ અને આધ્યાત્મિકતામાં વ્યસ્ત રહેશે. તમારો તણાવ દૂર થશે અને તમે તમારા મન ઉપર નિયંત્રણ મેળવી શકશો. સૂર્યના શુભ પ્રભાવને કારણે તમને તમારા કાર્યમાં સફળતા મળશે. ત્યારબાદ કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો છેલ્લા સૂર્યગ્રહણની સકારાત્મક અસર કન્યા રાશિના લોકો ઉપર જોવા મળી શકે છે.
આનાથી તમારું એનર્જી લેવલ ઊંચા સ્તર ઉપર રહેશે. તમે કોઈ પણ કામ પૂરા સંપૂર્ણપણે કરીશો અને તેમાં સફળતા પણ મેળવી શકશો. મિત્રો, આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે તમારા દુશ્મનો ઉપર પ્રભુત્વ મેળવી શકો છો. ત્યારબાદ તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો છેલ્લા સૂર્યગ્રહણની તમારી રાશિના લોકો ઉપર પણ સારી અસર પડવાની છે. તમને તમારા કરિયરમાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે. તમને સારી ઓફર મળી શકે છે જે તમારી પ્રગતિ માટે મદદરૂપ થશે. તમારા સંબંધો મધુર રહેશે અને તમારી ભાગીદારી પણ સારી રહેશે. ત્યારબાદ વૃશ્ચિક રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ સૂર્યગ્રહણ વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રગતિ લાવી શકે છે. ખાસ કરીને એવા લોકો માટે કે જેઓ બિઝનેસ કરે છે. તમને વ્યવસાયમાં સફળતા મળવાની અપેક્ષાઓ છે જે તમારી નાણાકીય બાજુને મજબૂત બનાવશે. કાર્યના વિસ્તારોમાં સફળતા મળી શકે છે. જૂના પેન્ડિંગ કામ અથવા કોઈ ડીલ ફાઇનલ થઈ શકે છે. સૂર્યના શુભ પ્રભાવથી પરેશાનીઓ દૂર થશે અને તમે સ્વસ્થ રહેશો. ત્યારબાદ ધનુ રાશિના લોકો વિશે વાત કરીએ તો છેલ્લા સૂર્યગ્રહણની પણ ધનુ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર પડવાની છે. તમારી લવ લાઈફ રોમેન્ટિક બની શકે છે. તમને તમારા લવ પાર્ટનર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવાનો મોકો મળશે. વિવાહિત જીવનમાં તમને તમારા સાથીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. વિવાહિત જીવન સુખી રહેવાની અપેક્ષાઓ છે. આ સમયગાળા દરમિયાન તમારામાં ઉર્જાની કોઈ કમી રહેશે નહીં. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ત્યારબાદ મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ સૂર્યગ્રહણ મકર રાશિના લોકો માટે શુભ રહેવાનું છે. તમારી કીર્તિ અને કીર્તિમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન પ્રોપર્ટી કે અન્ય જગ્યાએ રોકાણ તમને ધનવાન બનાવી શકે છે. પૈસાની તંગી દૂર થશે. કાર્યસ્થળ ઉપર તમારો પ્રભાવ વધશે. લોકો તમને સન્માનની નજરે જોશે. ઘરમાં પણ તમારી વાતનું સન્માન વધશે. જૂના અટકેલા કામ પૂરા થશે અને તમને સફળતાની પૂરી આશા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પિતૃપક્ષ ભાદ્રપદ પૂર્ણિમાના અશ્વિન મહિનાની અમાવસ્યા સુધી રહે છે. પિતૃઓની તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ માટે આ પંદર દિવસોનું વિશેષ મહત્વ હોય છે. એવું કહેવાય છે કે યમરાજ પિતૃઓને વર્ષમાં આ પંદર દિવસ પૃથ્વી ઉપર રહેવા દે છે. પૂર્વજો પૃથ્વી ઉપર આવીને તેમના વંશજો પાસેથી અન્ન જળ ગ્રહણ કરે છે. આ દ્વારા તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. સર્વ પિતૃ અમાવસ્યા પિતૃપક્ષનો સૌથી મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસે પૂર્વોને વિદાય આપવામાં આવે છે. આવો જાણીએ આ વર્ષે સર્વ પિતૃ અમાવસ્યાની ચોક્કસ તારીખ કઈ છે. મિત્રો, પંચાંગ અનુસાર સર્વ પિતૃ અમાવસ્યા પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાત્રે નવને ઓગણચાલીસ વાગ્યે શરૂ થશે અને ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સવારે બારને અઢાર વાગ્યે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં અમાવસ્યા ઉદય તિથિથી ઉજવવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વર્ષે અમાવસ્યા ઉદયતિથિ પ્રમાણે બીજી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ માન્ય રહેશે. મિત્રો, આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યા ઉપર સૂર્યગ્રહણની છાયા છવાઈ રહી છે.
સૂર્યગ્રહણ પહેલી ઓક્ટોબરે રાત્રે નવને ચાલીસ વાગ્યાથી બીજી ઓક્ટોબરે બપોરે ત્રણને સત્તર વાગ્યા સુધી ચાલશે. જોકે આ સૂર્યગ્રહણ રાત્રે થશે, તેથી તે ભારતમાં દેખાવાનું નથી. આવી સ્થિતિમાં સર્વપિતૃ અમાવસ્યાના રોજ સૂર્યગ્રહણને તર્પણ અને શ્રાદ્ધ વિધિમાં કોઈ અડચણ નહીં આવે. મિત્રો, આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ત્રણ શુભ યોગ રચાઈ રહ્યા છે. બ્રહ્મયોગ વહેલી સવારથી શરૂ થઈને બીજા દિવસે ત્રીજી ઓક્ટોબરે સવારે ત્રણને બાવીસ વાગ્યા સુધી ચાલે છે. તે પછી ઇન્દ્રયોગ થશે. આ ઉપરાંત સાર્વર્થ સિદ્ધિ યોગ બપોરે બારને ત્રેવીસ વાગ્યાથી શરૂ થશે, જે ત્રણ ઓક્ટોબરના રોજ સવારે છ ને પંદર કલાકે સમાપ્ત થશે.